બિલ્ડિંગ વિસ્તારમાં જવારનગર સોસાયટીમાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પસાર થઈ રહી હતી ત્યારે સ્કૂટર પર બે શખ્સ શંકાસ્પદ હાલતમાં દેખાતા જ પોલીસે આ બંનેને તપાસ્યા હતા જે દરમિયાન સ્કૂટર ચોરી કર્યાની વિગતો ખુલી હતી બંને શખ્સ પાસેથી ચોરી કરવાના સાધનો રોકડા રૂપિયા બે હજાર અને બે મોબાઈલ કબજે લેવાયા હતા પીઆઈઆર એ જાડેજા અને હેતલ દુબેરની ટીમે વધુ પૂછપરછ કરતા એકનું નામ નવશાદ ઉર્ફે સાગર મોસ્તાગ આલમ અને બીજાનું નામ શેરા શૌરુ ચૌહાણ હોવાનું ખુલ્યું હતું જે પૈકી શેરા સામે ચોરી અને કારમાંથી ચોરી કરવાના ગુના સહિત પાસઠ જેટલા ગુના તેમજ નવશાદ સામે ચોરી લૂડ સહિતના સત્તર જેટલા ગુના નોંધાયા હોવાની માહિતી ખુલી હતી બંને જણાએ કબૂલ્યું હતું કે તેઓ ટ્રેનમાં વડોદરા આવીને રિક્ષામાં બંધ મકાનોની રેકી કરતા હતા મકાન મળે એટલે નજીકમાંથી ટુ વ્હીલર ચોરતા હતા અને મકાનમાં ચોરી કરી વાહન છોડીને મુંબઈ ચાલ્યા જતા હતા તેમણે ટૂંકા ગાળામાં વાડીની શ્રી સોસાયટી વિસ્તાર તેમજ જીપી રોડ વિસ્તારમાં બે વાહન ચોરી તેમજ બે મકાનમાં હાથ ફેરો કર્યો હતો